મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમને સલામ. પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાયના 16મા કલમમાં લખેલું છે, કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેને પોતાનો એકાકી જનિત દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ના થાય પણ તે અનંત જીવન પામે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત શાના માટે વધસ્તંભ પર બલિદાન થયો? આનો જવાબ છે કે દેવે જગત પર, એટલે કે તમને, મને અને આપણને આવો પ્રેમ કર્યો. દેવના પ્રેમે આપણા માટે શું કર્યું? આનો જવાબ વધસ્તંભ પર જોવાથી જ ખબર પડશે. મરણનો અર્થ છે અલગતા, આત્માનો શરીરથી અલગતા એ શારીરિક મરણ છે. મનુષ્યનું દેવથી અલગ થવું તે પાપનું કારણ છે, જે આત્મિક મરણ છે. જે પ્રેમ દેવ આપણાથી રાખે છે તે આ રીતે પ્રગટ કર્યો કે જેણે પોતાના પુત્રને જગત પર મોકલ્યો છે, જેનાથી આપણે તેના દ્વારા જીવન પામીએ. જીવનનો અર્થ આત્માનું શરીરમાં રહેવું, આ શારીરિક જીવન છે. દેવથી મેલમિલાપ એ આત્મિક જીવન છે. પ્રેમ એમાં છે કે દેવે આપણને પ્રેમ કર્યો અને આપણા પાપોના પ્રાયશ્ચિતના માટે પોતાના પુત્રને મોકલ્યો. આવા પ્રેમને બદલામાં આજે તમે દેવને શું આપી શકો છો? વિચાર કરો. પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાના જીવન સમર્પિત કરવાને માટે દેવ તમારી સહાયતા કરે. ધન્યવાદ.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.